હેલો મિત્રો, જય માતાજી. આજે અમારા આપના બ્લોકના આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપ જોઈ શકો છો, અમારા સાહેબ શ્રી નારાયણભાઈ રાવળ છે. આજે આપણે વાણીનો એક મસ્ત અને સાખીનો આપણે શુભ વિચાર આપશી. આપ જોઈ શકો છો મિત્રો. બોલો નારાયણભાઈ, વાણીનો લાભ આપ. આવ્યો છોકરો નજીક.
સદગુરુ સ્વામીને વંદન કરો જી રે, એ જી સદગુરુ સ્વામીને વંદન કરું ને વળી પ્રેમે લાગો પાય. ઓ સમતો રામ સદગુરુ શાનથી, આ તો હરે દેખ્યા ચરાચરમાં. સબગટમાં સાઈઓ બિરાજે જી રે, એ જી સબગટમાં મારો સાઈઓ બિરાજે ને વળી ખાલી નહીં ગટ કોઈ. ઓ બલિહારી ઉન ઘટકી, જો ઘટ પ્રગટ હોય. સદગુરુ ગુરુ મહારાજનો જય, સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, સનાતન ધર્મ કી જય.
કી જય, રામચંદ્ર ભગવાન ચંદ્રા.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
બીજે એક બે સાખી પર બોલો હતી.
હવે સબગટમાં સાઈઓ બિરાજે, ખાલી નહીં ઘટ કોઈ, બલિહારી ઉન ઘટકી, જો ઘટ પ્રગટ હોય. આ સાખીની અંદર એવું કે છે કે ગીતાની અંદર કીધું છે કે હે અર્જુન, મારા વગરની કોઈ જગ્યા ખાલી નથી. હું દરેક જગ્યાએ સર્વ ઘાટે હું સદોદિત છું અને અણુ અણુમાં મારો વાસ છે. એટલે આપણે જે કંઈ ઈષ્ટદેવને માનતા હોય એ ઈષ્ટદેવથી આપણે એ ઈષ્ટદેવનું આપણે સ્મરણ કરીએ તો એમાં પણ કૃષ્ણ પરમાત્મા પોતે જ છે. સબઘટમાં સાઈઓ બિરાજે, બધામાં જ ભગવાન છે. બલિહારી ઉન ઘટકી, બલિહારી એટલે તમને જો અગાડી તમારી શ્રદ્ધા હોય ત્યાં તમારી ઉત્પન્ન થાય. તમને જો મેલડીની અંદર શ્રદ્ધા હોય તો મેલડીમાં પણ ભગવાન આવશે.
આવશે આવશે, જરૂર જરૂર
તમને જો ગોગા મહારાજની અંદર શ્રદ્ધા હોય તો ગોગા મહારાજમાં પણ ભગવાન આવશે. તમને સધીમામાં શ્રદ્ધા હોય તો સધીમામાં પણ પરમાત્મા પોતે આવશે.
આવશે આવશે.
એટલા માટે કીધું છે બલિહારી ઉન ઘટકી, જો ઘટ પ્રગટ હોય. સદગુરુ ગુરુ મહારાજ કી જય.
જય. હમણાં નારાયણભાઈ સાહેબ છે, બહુ મસ્ત કલાકાર છે અને બહુ અને અને એટલા ભક્તિ જ્ઞાન છે અને આરએસએસના કાર્યકર્તા પણ છે અને શિક્ષક પણ છે. અને અમે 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 એક જ સોસાયટીમાં રહીએ છીએ અને બહુ મિત્ર તરીકે અને ભાઈ તરીકે રહીએ છીએ. એમના બહુ એમના બહુ સંસ્કાર બહુ સારા છે મિત્રો, આપ જોઈ શકો છો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.